હિન્દ, ભારત માતા કી, ભારત માતા કી. ભાણગઢ શાળાના શિક્ષકો, પ્રિન્સિપાલ સાહેબ, ત્યાં અહીંયા પધારેલા મહેમાનો, આપ સૌને જય હિન્દ, જય ભારત. ચૌદમી જાન્યુઆરી મકર સંક્રાંતિનો દિવસ ગયો પછી ગામમાં જે કચરો હતો, પતંગનો, દોરાનો, એ બધું આ શાળાના બાળકોએ ખૂબ જ જહેમત ઉઠાવી અને સાફસૂફ કરેલ છે. એ કાર્યને હું સેલ્યુટ કરું છું. આવીને આવી કામગીરી કરતા રહેશો અને આપણા ગામને સ્વચ્છ રાખશો. અને મારી તમને એક વિનંતી છે કે આ નીજાનંદ પરિવારનું એક કાર્ય વ્યસન મુક્તિનું પણ છે. તો આપણે લોકો એમ કહે છે કે લોકો વ્યસન ન મૂકે, ન મૂકે, આપણે નથી મુકાવવું. આપણે માત્ર અત્યારની નવી પેઢી જે વ્યસન મુક્ત છે એ વ્યસનમાં ન આવે એ કોશિશ કરવાની છે. તો આવતા દસ વર્ષમાં આપણો દેશ તદ્દન વ્યસન મુક્ત થઈ જશે. આવનારી પેઢીને વ્યસન ન થવા દો અને જેને વ્યસન છે એ છોડે વ્યસન અથવા ઓછું કરે. ઓછું તો થતું જ નથી. માટે માટે ખૂબ કોશિશ કરી અને વ્યસન મુક્ત થઈ જાઓ, જેથી કરી તમારા પરિવારનું, તમારા કુટુંબનું, બધાનું ભલું થાય, સૌને લાભ થાય અને આપણો દેશ વ્યસન મુક્ત થઈ જાય. એ સાથે પ્રાર્થના સાથે જય હિન્દ, જય ભારત.